તમે કેટલા ટાઈમથી જોઈન છો?
મારે એક વર્ષ હવે પૂરું થવા આવશે ડિસેમ્બરમાં.
ઓકે, તમને શું બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે?
હું આમ તો આવ્યો તો કોલેસ્ટ્રોલ માટે કોમ્યુનિટી કોમ્યુનિટીમાં કોલેસ્ટ્રોલમાં બેસ્ટ રિઝલ્ટ ત્રણ મહિનામાં જ મને મળી ગયું. પણ એની સાથે સાથે કોન્સ્ટિપેશન, થોડો ઘણો માઇગ્રેન, પછી વેઇટ લોસ પણ સારું એવું દસ કિલો જેવું વેઇટ લોસ થયું છે.
ઓકે.
અને જે વીકનેસ હતી બોડીની અંદર એમાં લગભગ સો ટકા જેવો ફેરફાર છે. હવે વીકનેસ લાગતી જ નથી બિલકુલ. એક રોજે ઉઠો તો પણ તાજગી, સુવો તો પણ તાજગી, અને સુવાનું પણ એટલું સરસ મજાનું એમ કે ઊંઘ સારી આવે છે.
યસ, ઊંઘ સરસ આવે છે અને જે વીકનેસ હતી એ પણ જતી રહી છે. સરસ, અમેઝિંગ રિઝલ્ટ છે સચિનભાઈ. હવે તમને કેવું ફીલ થાય છે?
મસલ્સ મસલ્સ પેન હતા એ પણ મેડમ બિલકુલ દૂર થઈ ગયા છે. પહેલા ઉઠતા બેઠતા તો જે પગના ઘૂંટણે ખટાકાના અવાજ આવતા હતા, હવે બિલકુલ આવતા નથી. પછી થોડું ઘણું ચાલીએ અથવા દોડીએ તો હાંફ ચડી જતી, એ પણ બિલકુલ બંધ થઈ ગઈ છે.
યસ, આપણે ઘણી વખત એવું થાય કે એક જ રિઝલ્ટ માટે આવેલા છે, પણ આપણને કહેવાય ને કે ઘણા બધા રિઝલ્ટ છે બોનસમાં મળી જાય છે. કારણ કે ઘણીવાર એવું થાય કે સપોઝ વેટ લોસ માટે જતા હોઈએ તો આપણે એવું જ વિચારીએ કે વેટ લોસ માટે જઈએ છીએ, પણ સાથે સાથે ઘણી બધી તકલીફ હોય. જેમ સચિનભાઈએ વાત કરી, કબજિયાતની તકલીફ હતી, મસલ્સ પેન થતા હતા, આ ઘણી બધી તકલીફ છે એ અમને એમાં રિઝલ્ટ મળેલું છે. સચિનભાઈ, પહેલા તમને ખ્યાલ હતો કે તમે સ્પેસિફિકલી કયા રિઝલ્ટ માટે આવ્યા હતા અને તમને ખ્યાલ હતો કે આટલું સારું રિઝલ્ટ મળશે તમને?
ના, જ્યારે ડોક્ટર પાસે રિપોર્ટ કરાવ્યો તે આનું જે કોલેસ્ટ્રોલ હતો એ બોર્ડર લાઈન અપ હતો, એટલે ડોક્ટરે કહી દીધું હતું કે તમારે કે ગોળી તો કાયમી લેવી જ પડશે એમ. અને માઇન્ડ પણ સેટ કરી દીધું હતું, ગોળી લઈશું હવે એમ, થોડી ઘણું ચેન્જીસ કરશું. પણ વિષ્ણુ સર મને બે થી ત્રણ વખત મને મળ્યા હતા અને વાત પણ કરી હતી, પણ એ વખતે આપણું એટલું બધું ધ્યાન નહોતું. પણ જ્યારે પરિસ્થિતિ આવી એટલે મેં સામેથી કોન્ટેક્ટ કર્યો એમનો, અને એમને મને ગાઈડલાઈન આપી કે તમારે દવા લેવાની જરૂર પડશે નહીં, પણ અત્યારે હાલ ચાલુ રાખવાની છે. એમ મેં ચાલુ રાખી અને ત્રણ જ મહિનાની અંદર એ દવા ડોક્ટરે મારી બંધ કરાવી દીધી અને ઘણો બધો બેનિફિટ મને મળી ગયો. એમાં કોમ્યુનિટીમાં આવ્યા પછી તો આખું જીવન બદલાઈ ગયું છે.
યસ, જો અહીંયા છે ને દવા છે એ અત્યારે ચાલુ રાખવાની છે બધા લોકોને જેને પણ ચાલુ છે. આપણા ડોક્ટર સર બંધ કરાવે ને ત્યારે જ આપણે બધા દવા બંધ કરવાની છે, રાઈટ? તો સચિનભાઈએ ખૂબ સરસ વાત કરી. ઘણી વખત એવું થાય કે આપણા કોચ છે અથવા કોઈ પણ વ્યક્તિ છે આપણને ઘણી વાર કહેતું હોય, રાઈટ, કે અહીંયા છે આમાં સારું રિઝલ્ટ આવે છે, તમે અમારી સ્વાસ્થ્યની પાઠશાળામાં જોડાઓ. પણ કેવું હોય કે આપણને એવું હોય ને કે શું ખરેખર રિઝલ્ટ આવશે કે એવું ડાઉટ હોય. ઘણીવાર આપણે કોઈનું માનતા ન હોઈએ, રાઈટ? કારણ કે દવા જ્યારે દવા લેવામાં આવે ને ત્યારે એવું માઇન્ડસેટ કરી લેતા હોઈએ છીએ કે આ લાઈફ ટાઈમ માટે દવા લેવી પડશે.
રાઈટ? કારણ કે એ મને પણ અનુભવ છે. તો અહીંયા આવીને બદલાવ કર્યા પછી આ રિઝલ્ટ મળેલું છે. યસ સચિનભાઈ, અમેઝિંગ રિઝલ્ટ છે. Thank you very much. Yes, તમે પણ જ્યારે રિઝલ્ટ મળ્યું છે તો કેટલા લોકો સાથે તમે વાત કરી અથવા કેટલા લોકોને તમે હેલ્પ કરી છે?
મારી સાથે ત્રણ ઓલરેડી ત્રણ ફેમિલી જોડાઈ ગયા છે અને હજી એની એની નીચે પણ બીજા બે ચાર ફેમિલી ચાલુ જ છે.
Yes, very good. તો રિઝલ્ટ મળ્યા પછી પણ સચિનભાઈએ બીજા લોકોને વાત કરી, રાઈટ? સો એમના પણ જીવનમાં બદલાવ કરવાની શરૂઆત કરી છે. Yes, very good, thank you very much સચિનભાઈ. Yes, આપણી જોડે હજી પણ ઘણા હેન્ડરેઝ છે, તો પહેલા છે આપણે ટોપિક ઉપર જઈશું અને.